રાજકોટ જિલ્લાના ધોરાજીના કષ્ટભંજન મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનને લઈ દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. રાજકોટ જિલ્લાના ધોરાજીના કષ્ટભંજન મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનને લઈ દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ કષ્ટભંજન મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર જોવા મળેલ. આજરોજ શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય તેને લઈ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી. કષ્ટભંજન મહાદેવ મંદિરને વિવિધ રોશનીથી શણગાર કરવામાં આવેલ. સાંજે મહાઆરતીનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું. કષ્ટભંજન મહાદેવ મંદિરમાં સ્થાનિક ભક્તોએ મહાઅન્નકૂટનું ભવ્ય રીતે આયોજન કર્યું. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ધોરાજી અને આજુબાજુના વિસ્તારની આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન આ કષ્ટભંજન મહાદેવ મંદિર બની ગયું છે.
મારું નામ હિતેન્દ્ર કૃષ્ણલાલ ભટ્ટ, ધોરાજી. પવિત્ર શ્રાવણ માસ ત્રીજો સોમવાર રક્ષાબંધન પર્વ નિમિત્તે અત્રેના કષ્ટભંજન મહાદેવ મંદિરમાં અન્નકૂટ દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આ આયોજનમાં ધોરાજી તથા આસપાસની ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ. તેમજ વર્ષ દરમિયાન આવતા તમામ જન્મ ઉત્સવ, તમામ ધાર્મિક તહેવારો આ મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે.
મારું નામ ઠેસિયા રવીના સુરેશભાઈ છે. હું ધોરાજી સિટીમાં રહું છું. અહીંના કષ્ટભંજન મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસના ત્રણે ત્રણ સોમવારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને સોમવારના રક્ષાબંધન નિમિત્તે અન્નકૂટના દર્શન રાખવામાં આવ્યા હતા. એમાં ભવ્ય લોકોએ આપનું યોગદાન આપી અને લોકસભાનો પ્રચાર વધાર્યો છે અને કષ્ટભંજન મંદિરનું ભાવભર્યું આમંત્રણ સ્વીકારી અને એટલા બહોળી સંખ્યામાં લોકો પધાર્યા છે અને દર્શનનો લાભ લીધો છે.
જગદીશભાઈ બચુભાઈ ગોધમ છું. હું હાલ surat રહું છું. અહીંયા હમણાં થોડાક સમયથી આવ્યો છું. મહાદેવના મંદિરે રોજ પગે લાગવા આવું છું. કષ્ટભંજન મહાદેવના મંદિરે બહુ સગવડ સારી છે અને દર સોમવારે અતિશય માણસો ભેગા થાય છે અને પ્રસાદીને પૂરેપૂરી સગવડ છે અને એવી સગવડ આપે છે કે બધાને પ્રસાદી મળે. અને જય મહાદેવ.
મારું નામ વસંતભાઈ મોહનભાઈ જાગાણી અને કષ્ટભંજન મહાદેવના ટ્રસ્ટી છું અને કૃષ્ણ ગૌશાળા સામે અમારું મંદિર આવ્યું અને અમે આજ વર્ષોથી બધાય સેવા તન મન ધનથી સેવા કરી હતી અને બધાય અમે તહેવાર ઉજવી હતી અને આ રક્ષાબંધનનો દિવસ છે એટલે અમે બધાને અન્નકૂટનો લાભ મળે એટલે અન્નકૂટ રાખ્યો છે ને બધાને પ્રસાદીનો લાભ પૂરેપૂરો મળે એ રીતની વ્યવસ્થા અમે રાખી છે અને બધા ધર્મપ્રેમી દર્શાને આરામથી દર્શન થયા.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.